ગુજરાત હાઇબ્રિડ દિવેલા 9 ગુરાબીન, જે ઉત્પાદન કરતી કંપની ગુજરાત રાજ્ય બીજ નિગમ લિમિટેડ, બીજ ભવન, સેક્ટર 10, ગાંધીનગરથી બહાર પાડવામાં આવે છે. જોઈએ તો ખેડૂતો જોઈ શકો છો કે ઉત્પાદન વર્ષ 2023-24. જે આ બેગ છે તે 2 કિલોની પેકિંગમાં આવે છે અને હાઇબ્રિડ દિવેલાની જાત છે. સ્ટેજ જોઈએ તો સર્ટિફાઈડ બિયારણ તરીકે બહાર પાડેલી છે. એમઆરપી, મહત્તમ વેચાણ કિંમત જોઈએ તો ગુજરાત રાજ્ય માટે 760 રૂપિયા અને ગુજરાત બહારના રાજ્યો માટે કે અન્ય રાજ્યો માટે 860 રૂપિયા કિંમત નક્કી કરેલ છે. ગુજરાત રાજ્ય બીજ નિગમ દ્વારા GCH-9 9 નંબરની જાત બહાર પાડવામાં આવેલી છે. તમે પેકિંગ ઉપર જોઈ શકો છો કે બીજને ઝેરી દવા થાયરમનો પોટ આપેલ છે, તો તમારે અહીંયા એક્સ્ટ્રા કોઈ પણ દવાનો પોટ આપવાની જરૂર રહેતી નથી. એક બીજું ઉપર આપણે જોઈએ તો સર્ટિફાઈડ બિયારણ છે કે જેમાં variety GCH-9, lot number April 2024, date of test 24/4/2024, valid up to 21/3/2025. એટલે કે 2023-24નું પેકેજ છે તે 23/1/2025 સુધી ચાલશે. તો કોઈ પણ ખેડૂતો પોતાના ખેતરમાં તમે દિવેલાનું વાવેતર કરતા હોય તો તમારા માટે GCH-9 જાત એકદમ સારી જાત છે, જે GCH 7 કરતાં પણ થોડું વધારે ઉત્પાદન આપે છે.